તો હેલો ભાઈઓ, કેમ છો? મજામાં? તો આજનો વિડીયો છે આપણો કિંજલ દવે અને આપણા એવા ખજૂરભાઈ જાનીભાઈ વિશેનો. તો જલ્દી ફટાફટ આપણે એના પર કીર્તિ પટેલે આપણા ખજૂરભાઈને બદનામ કરવાનો ટ્રાય કર્યો છે મિત્રો. તો એના વિશે કિંજલ દવે ભાઈ બહેનનો સંબંધ છે અને એના વિશે કીર્તિ પટેલ શું કહે છે એ આજે આપણે વિડીયોમાં જાણશું. જે ભાઈ બહેન છે મારા ભાઈઓ, એના વિશે ખરાબ અફવા ફેલાવે છે કે તારા સંબંધ તૂટી ગયો ને એ બધી. તો જલ્દી ફટાફટ વિડીયો અંદરમાં જોઈ લઈએ છે શું કહે છે કીર્તિ પટેલ. અને તમે જે પણ કમેન્ટ કરી શકો છો, કીર્તિ પટેલને કરી શકો છો અને ખજૂરભાઈને કમેન્ટ કરી હોય તો ખજૂરભાઈને પણ કરી શકો છો મિત્રો.
તૂટીને ત્યારે મેં લાઈવ કર્યું હતું ને, એનું કારણ આ હતું કે મેં કેવડાવ્યું હતું કે ભાઈ, આવું આવું છે, ધ્યાન રાખજો કે આવું આ વ્યક્તિ આની હારે ચાલુ છે. પછી જ્યારે એના ભાઈની બાયડી બીજા હારે ભાગી ગઈ ને, ત્યારે મેં કીધું તું, કેમ ભાઈ, જ્યારે કીર્તિ પટેલ કહેતી ને ત્યારે કીર્તિ પટેલની વાત કોઈ માયની નથી. કીર્તિ પટેલની વાત કોઈ માયની નથી. કિંજલ દવે હારે મને કોઈ દી પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ કિંજલ દવે, તમે માણસ ઓળખવામાં ભૂલ કરો છો ને, હે, ન્યા પ્રોબ્લેમ છે. તમે એવા માણસોને ભાઈ કયો છો જેને તમારા ભાઈના ઘરમાં જ નજર નાખી હતી, હે? અરે, કિંજલ દવેની સગાઈ તૂટી ત્યારે મેં લાઈવ કર્યું.